ધર્મ ના કાર્ય કરે છે બધા ખોટા કરે છે એવી કોઈ વાત નથી પણ આનો હેતુ શું આપણે થોડું સમજવું જોઈએ વાત નથી પણ આપણે એનો હેતુ સમજાય નહીં તો કોઈ અર્થ નથી સદગુરુ મહારાજ ને એક આમંત્રિત કરવા રામદેવજી બાપાનો પાઠ વાસ્તુ પૂજન અને આટલો જમણવાર હગાવાલા બહેનો તે કર્યું બધાને આમંત્રિત કરી અને આવું ભગીરથ કાર્ય કર્યું છે ખરેખર ધન્યવાદ છે વાસ્તુ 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 છે છે ને પૂજન શું આ આ મકાન બનાવ્યું વાસ્તુ લેવી છે મકાન બનાવ્યું વાસ્તુ લેવીશ વાસ્તુ નો મતલબ શું છે આની સમજણ નો હોય તો પછી ઓલ્યા કર્યું તો ને કર્યું ઓલ્યા કર્યું તો આપણે કરી એવું નકરું નથી મહાપુરુષ એટલા માટે કે છે વાસ્તુ એટલે મકાન બનાવ્યું ને એમાં તું વસ એમાં હવે તું વસ એમાં તારે વસવાનું છે એનું નામ વાસ્તુ છે તો નામ સુધારી વાસ્તુ કર્યું નક વસવાની વાત છે બીજી વાત એ છે કે મકાનમાં તમે ફળિયામાં અંદર આવો ને પેલા પગથિયા હોય એ પગથિયા નામ શું કામ પડ્યું એક આપણા ઘરમાં દીકરી હોય કે દીકરાની વહુ હોય એના આપણા ઘરમાં પગથિયા એક આપણો પવિત્ર શબ્દ છે લક્ષ્મી ના આપણા ઘરે પગ થયા એટલે પેલા છે ને એનું નામ પગથિયા નામ આપ્યું છે પછી પગથિયા ચડે ને એટલે ઓસરીમાં જાય ને અહીંયા થાંભલી હોય થાંભલી અત્યારે તો પછી પિલોર કર્યા બીમ કર્યા નોકર નોકર નામ આપ્યા પણ નગર ખરે ખરે અહીંયા થાંભલી હોય આ થાંભલી છે ને એના એટલે દીકરી એક પત્ની આજ ઘરની એક વહુ એક લક્ષ્મી આવે પગથિયા ચડે ને પછી થાંભલી આવે થાંભલી એટલે દીકરી ને ભલામણ કરી છે કે બાપના ઘરે ત્યાં ગમે એ કર્યું હોય ગમે જે ત્યાં તોફાન કર્યા હોય આ કર્યું હોય તે કર્યું હોય પણ હવે આ ઘર છે ને તારું મર્યાદિત ઘર છે એટલે આય હવે તું બહુ ઠેકડા ન ભરતી થા ભલે ભલે થાય એને થાંભલી કહેવાય પછી આગળ આવો આગળ જાય ને એટલે ઓસરી કહેવાય ઓસરી આવે ઓસરી એટલે પોતાના માત પિતાની પોતાના ભાઈ કુટુંબની મમતા ઓસરવાની છે ભૂલવાની છે આને તારે અપનાવવાના છે એટલે એને કહેવાય પછી એ અંદર આગળ જાય ને પછી રૂમ ની આવે એને બાર હાક કહેવાય બાર હાક એ બાર હાક છે ને બાપુ એ દીકરીને ભણવા બેનું બેઠા છે ને દીકરી એટલા માટે ખાસ કહું છું એ દીકરીને ભલામણ કરી છે કે તું એક ખોટું પગલું ભરીશ ને તો હાથ પેટી નું નામ બોલાઈ જાય છે આ બાર હાથ ઉજળી કરવાની છે તારે આ દીકરીને ભલામણ કરી છે એટલા માટે મહાપુરુષો કીધું છે કે નો નો હોય હોય જેની સંતો એટલા માટે કીધું કે જનુ ની જણ તો ભગત જણ જે કા દાતા કા સુરવીર નહીં તો રહેજે વાંજડી આવા દીકરા જો નો જન્મે એક તો કે દુનિયામાં તું એમ નામ જીવીલ એમ નામ મરી જાય છે ભલે દુનિયા તારું નામ નો લે તારું મોટું નો જોય બાપુ દીકરી માટે બહુ અંકુશ રાખ્યો છે મહાપુરુષો અને ધર્મ ધ્રુજ્યો પુરુષ નથી ભૂગી કે દાખલા આપો દીકરી ની વાત છે ને જબરજસ્ત છે પણ હવે ફેશન માં દીકરીઓ ઉઠાડ્યો ઉઠેડો તમારે શું વાત કરવી ભલે ખાવ પીવો વાપરો મોજ કરો બાપ ના રૂપિયા હોય ધણી ના રૂપિયા હોય વાપરો એની અમે વાંધો નથી પણ દેહ ના પ્રદર્શન નો કરવાના એટલા માટે આ વાણી છે ને વાણી બાપુ નિરલભાઈ ની છે દીકરી ની વાણી છે દીકરી એ ગાય છે વાણી નિરલભાઈ કીધું છે કે અધુરિયા ને નો હોય દિલડા કેરી વાત કોક નર પૂરા મળે તો આવું રેણી આ બધા બેઠા બધા માણા છે બધા પૂરા નથી કોઈ ને આંગળી મૂકીને ન કેવાય તું અધૂરો છું તું પૂરો છું ને કે અમારા વાહ ભાંગી નાખે કેવાનો મારો હાર નિરલભાઈ કીધું કે અધુરિયા પોતાના અંતરની વાત કરાય નહીં અંતરના ઉડાણ ની કોક વેધુને કરાય વાત એને સોરે નો સીતરાય સીત ની વાતું શંકરા જેના ઉજળા તન હોય ઉજળા મન હોય એને વાલી દવ વાત કરાય આપણો માણા હોય આપણને એમ થાય કે આપણો અંગત માણસ એની પાસે વાત કરાય બધાની પાસે વાત ન કરી શકાય એટલે નિરલભાઈ કીધું આ વાણી બની ને નિરલભાઈ ના લગ્ન થયા ને ત્યારે નિરલભાઈ ને વળાવવાનો સમય થયો દીકરીનો પ્રસંગ વામો છે ભાઈ દીકરી વિદાય થાય ને એટલે હારા હારા બાપુ રોઈ જાય નિરલભાઈ વળાવવાનો સમય છે એમના બાપુ પાસે મળવા માટે આવે છે એમના બાપુ રડે છે કે બેટા મેં તને કઈ આપ્યું નથી પણ કદાચ તારા સાસરિયામાં જાન તને કોઈ બે વેણ કડવા કે ને તો બાપની ની આબરૂ જાળવવા માટે ઘરના ચાર દિવાલ વચ્ચે બે આહોડા પાડજે પણ કોઈ ખોટું પગલું ન ભરતી આ કરી આ કરવાની જરૂર છે કે બેટા કઈ આપ્યું નથી પણ મારી હાથમાં છે એટલું આપ્યું છે મારે શું પણ બેટા કઈક માગો તો મને એમ થાય કે મારી દીકરી મારી પાસે કઈક માગ્યું ત્યારે નિરલભાઈ કે છે કે બાપુ એક ગુરુ મહારાજ ને બોલાવી દઉં મારે ગુરુ મહારાજ દર્શન કરવા છે ગુરુ ઉગમસિંહ દાદાને બોલાવ્યા છે ગુરુ મહારાજ પાસે આવી અને નિરલભાઈ વંદન કરીને કહે છે કે બાપુ કોઈની દીકરી ઘરે રહીને મારે રહેવું એવો કોઈ દાવો નથી પણ હું મારા સાસરીયામાં જાઉં ત્યાં જો ભજન કરવા દે તો વાંધો નહીં ભજન નહીં કરવા દે તો હું જીવી નહીં શકું એના માટે મારે શું કરવું ભજન મારો જીવ છે ભજન મારો ખોરાક છે ભજન મારો પ્રાણ છે ભજન વગર હું જીવી નહીં શકું એટલે ગુરુ મહારાજે એક શાલિક્રામ ભગવાનની મૂર્તિ આપી કે બેટા લઈ જા તારા રૂમમાં રાખજે દીવા અગરબત્તી કરજે અને તને ભજનની મોજ કરતી હોય એવું તને લાગશે નિરલભાઈ ગયા સાસરે કુંભારાણા કઈ હારા નતા કુંભારાણા ને હારે લગ્ન થયા ને એ કુંભા એવા જતા બધા કુંભો અને માલો ને જેસલ ને સતી ના એક હામાં મળ્યા હારા નહીં પણ આ દીકરીઓ સુધાર્યા છે આ બધા જો દુનિયામાં પૂજા થાય ને તો પ્રતાપ દીકરીઓનો છે એ કુંભારાણા ભજનના માર્ગે ચડાવી અને બે જણા ભજન કરે છે બે ભક્તિ કરે છે એક દિવસનો સમય છે કુમારણા ગામ જાય છે એમના ભાઈ નાના બાલસિંહ કે છે તમે રાજનું ધ્યાન રાખજો હું બે દે પછી બારગામ થી આવીશ હવે એને ભજન આર ક્યાં લેવા દેવા હતું આજ પડી નીરલભાઈના ઓરડે ભજન મળ્યા હાંભળાવા બાલસિંહ કે કોઈને કીધું નથી ના ભજન શું દેકારો શું રાજમાં એટલે અહીંયા જાય ને નીરલભાઈના ઓરડે જાય તો ભજન બંધ થઈ જાય અહીંથી આગળ જાય તો ભજન ચાલુ થઈ જાય બે ત્રણ આટા માર્યા એટલે નિરલભાઈ બહાર નીકળ્યા કે બાલસિંહ શું આટા મારો છો કે મને હમણાં ભજન જેવું કઈ સાંભળાતું કે ભજન તો આ ઓરડામાં ચાલુ છે તો કે મને કેમ નથી સાંભળાતા એ વખતે આ નિરલભાઈ કીધેલો કે અધુરિયા ને ન હોય દિલડા કેરી વાત કોક નર પૂરા મળે તમે તો અધુરિયા છો તમને આ ભજન સાંભળા અને આમાં એટલા બધા બેઠા છે ને બધા ભજન કાને સાંભળાતા છે પણ માલ પર નહીં ઉતરતા અધુરિયા હોય ન ઉતરે એને અધુરિયા કહેવાય ઘણા કે શું ગાયું મને કઈ ખબર જ ન નરે સમજ લેવાનું અધુરિયા આ બધા તમે અધૂરિયા કયો છો એ કે શું કર્યું પછી એને હબાકો આવ્યો ખારું ભેગું આવે એવું કઈ નથી કર્યું કે તો માર કે છો મરી કોઈ બાપો ધણી નહીં થાય તો કે આ રાજ ભોગવું છું એ શું છે અને આ તમે વાત કરો છો એ શું છે તો કે એ તમારે હાંભળવું છે તો કે હા તો નિરલભાઈ કહે છે હાંભળો ખાડા ખાબો જેમાં ડેટકાન માછલા તરફડે એ વિશે માણા થઈ જાવ નકર ખોવાઈ જાઓ અને વાત એ સાચી નથી આ મકાન ને ગાડીઓ ને બંગલા ને નોકર ને સાકર ને આમાંથી ભેગું શું આવે ભેગા તો આ દુનિયા અમને કહે છે રાગડા તાણે રાગડા પણ રાગડા જ ભેગા આવવાના છે કોઈને કંઈ હારે નથી દેવાનું એટલે જ મહાપુર એ નિરલભાઈ કીધું કે માર્ગે શરણ નગર ખોવાય જાઓ ભાભી બાપુ દિયરને આટલી વાત કરે દિયર હખણા રે પછી બાપુ ભાઈ ને એમ થયું કે હારું કરવાનું રહી જાય છે એના નો કરવાનું થાય છે તો કે હવે આના માટે શું કરવું પડે મારે આ ભજનમાં મારે બેહવું હોય આ ભજનમાં મારે જોવું હોય તો આના માટે કરવું શું પડે તો કીધું ભજનમાં ફળવું પડે સદગુરુ બનાવવા પડે ગુરુ પાસેથી કંઈક જ્ઞાન લેવું પડે એમનામાં કઈ ખબર ન પડે ભજન ભજન એમનામાં સમજાય એવી વાત નથી ભલે ને બધા બેઠા હોય ભજનમાં ભજનમાં ગયા હતા ભજનમાં ગયા હતા પણ ગયા હતા કઈ કોઈ ઉતરતું જ નથી મારી એની માટે બાપુ માથે સમર્થ સદગુરુ જોવે સદગુરુ સિવાય બધું સમજાય સમજાય એવું નથી અને જો સમજાય જાય ને તો અમને કોઈ બોલાવેય નહીં એવી હા એલી વાત નથી પણ સદગુરુ શરણ મળી જાય સદગુરુ ના શબ્દો ઉપર ભરોસો હોય અને બાપુ જો કંઈક એના આશીર્વાદ મળી જાય જો મેળ પડી જાય તો એવો હાવ ખિસ્સા માં કઈ છે નહીં ગુરુ કઈ કોટલી તમને આપી દે મુક્તિ મળી જાય એવું નથી ઈ બાઈલ કીધું કે આના માટે માર્ગે ચડવું પડે તો કે હવે આના માટે શું કરવું પડે કે તો ઈ સંતના શરણે જવું પડે ભક્તિમાં ભળવું પડે સત્સંગમાં બેહવું પડે તો કે હવે આવા ગુરુ ગોતવા ક્યાં અને હાજી વાત નથી ક્યાં ગોતવા ગુરુ કઈ દુકાન તો છે આ છે સારા મળતા ગુરુ ને ક્યાં ગોતવા આખા કપાળ રંગ્યા હોય ટિશન સુધી ડ્યાર ખા હોય ને આપડા હેલા જતા હોય હાથ કરે એ ભગાત રે તેરા બેડા પાર તમે રોટલા રોટલાંડિયું ઠેકો શું બેડા પાર કરો ક્યાં ગોતવા

ત્યારે નીરલભાઈ પાયલ ને કે છે કે એવા જે માણસો છે ને એના મોટા ઉપર નોર સર અને એવા જે કપટી છે ને એ સાંભળા ભલે ઉજળા હોય પણ માલિકો થી અંદરથી કાળા હે છે અને વાણીમાં બાપુ નીરલભાઈ કે છે પાયલ ને શું કે છે આવા